શું છે આ ચાંદીપુરા રોગ? ક્યાંથી આવ્યો આ ચાંદીપુરા રોગ? શું આ ચાંદીપુરા વાયરસ જૂનો રોગ છે અથવા નવો રોગ છે? જો ચાંદીપુરા વાયરસ જોવા મળે તો શું કરવું જોઈએ? કેવી રીતે ફેલાય છે આ ચાંદીપુરા વાયરસ? સાંભળો આ ચાંદીપુરા વાયરસ વિશે આ સંપૂર્ણ વિડીયામાં. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મારા બધા યુટ્યુબ ફેમિલીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો આપણે રોજ આપણે ખેતી વિશે તો આપણે માહિતી આપીએ છીએ, પરંતુ આજે આપણે ચાંદીપુરા વાયરસ વિશે થોડીક આજ વાત કરવી છે, કારણ કે એના કેસ હવે ધીમે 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 આગળ વધી રહ્યા છે. જોકે આની પહેલાં પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો, જે આપણી ચેનલમાં છે, જોઈ લેજો, અવશ્ય જોજો એને તો, કારણ કે હવે ધીમે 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 કેસ એના આગળ વધી રહ્યા છે. હમણાં જનો એક દાખલો છે જે બાર ગામનો છે, અહીંનો તો અમારા ગામનો તો નથી. ત્યાં આપણે એક મજૂરનો છોકરો હતો, વાડી વિસ્તારમાં રહેતા હતા, 8 વર્ષનો હતો. એને 2 દિવસ તાવ આવ્યો અને એને ઘરેલું બધા ઉપચાર કર્યા, જો કે ઉકાળો અને મીઠાના પોતા અને બજારની ટીકડીઓ પણ લાવીને પાઈ હતી. પરંતુ 2 દિવસ એને તાવ આવ્યો અને ત્રીજા દિવસે ઝાડા જેવું થઈ ગયું અને ચોથા દિવસે બિચારો રામચરણ પામી ગયો છે. તો આજે આપણને એમ થયું કે આપણે આના વિશે થોડીક ચર્ચા કરવી જોઈએ. જોકે તમારા આ જે વાયરસ છે એ 0થી માંડીને 14 વર્ષના બાળકને વધારે થાય છે. એવું કંઈ નથી કે આપણે આ 0થી 14 વર્ષના બાળકને જ થાય, પરંતુ મોટાને પણ જો એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તો એને પણ થતો હોય છે. ને જો આપણે અમુક મજૂરો હોય છે વાડી વિસ્તારમાં, એની પાસે પૈસાની સગવડ ઓછી હોય છે, એટલે દવાખાને જવામાં સંકોચ થાય છે, એટલે એ બંને ચાલકને દવાખાને નથી જતા. પરંતુ અત્યારે હાલત એવી છે, હાલ એવો છે, જો તમારા બાળકને થોડું ઘણું પણ તાવ જેવું હોય તો એને દવાખાને અવશ્ય લઈ જાઓ. કોઈ ઘરેલું ઉપચાર કરવા જોઈએ, પરંતુ પહેલાં તો એને દવાખાને જ લઈ જવું જોઈએ. આવામાં જો સરકારની સામે પણ આંકડા વધી રહ્યા છે, પરંતુ જે અમુક આંકડા એની પાસે જાતા જ નથી. આવી રીતે ઘરે અમુક બાળકોના મોત થાય છે, એ આંકડા સરકાર પાસે નથી જતા. તો આ ધીમે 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 આંકડા વધી રહ્યા છે, પરંતુ એનાથી હું તો કહું કે એનાથી 10 ગણા હજી આંકડા પહોંચતા નથી સરકારના ચોપડે. આવી રીતે અમુક ઘણા બાળકો ચાંદીપુરા વાયરસથી મૃત્યુ પામતા છે અથવા તો હશે એને, એટલે અમુક લોકો હજી દવાખાને નથી જતા, પણ ઘરેલું ઉપચાર કરે છે.
ઘરેલું ઉપચાર જરૂર કરવો જોઈએ, પરંતુ પહેલાં એક ફેરી તો દવાખાને ફરજિયાત જવું જોઈએ. તો દવાખાને તો અવશ્ય જવું જોઈએ, પરંતુ અમુક પાસે સગવડ ન હોય, પૈસા ન હોય તો એને સરકારી દવાખાને તમે જાઓ, અથવા તો એટલું તો સગવડ આપણી પાસે હોય જ તે 200-500 રૂપિયા તો આપણે નજીકના કોઈ પણ દવાખાને જવું, ડૉક્ટરની સલાહ લ્યો અને પછી ઘરેલું ઉપચાર કરો. ને મારે તો એક વિનંતી છે કે જે ખેડૂતને એક વિનંતી છે, અમુક જે ભાગ્ય આપે છે એ ખેડૂતને વિનંતી છે કે તમે જો તમારા ભાગ્યના બાળકોને અથવા તાવ આવતો હોય અથવા તો કોઈ પણ બીજી બીમારી હોય તો એને દવાખાના સુધી તમે જ લઈ જાઓ, કારણ કે એને ઓછી અમુક છે વ્યક્તિ, અમુક મજૂરો છે એ તૈયાર પણ છે, એની રીતે દવાખાને જઈ આવ્યા પણ છે, પરંતુ અમુક હજી એવા તૈયાર નથી જે દવાખાને લોકોને એના બાળકોને અથવા કોઈ મોટાને પણ બીમાર હોય તો દવાખાને ઘડીક વાર મન લઈ જતા, ફૂલ ટેજ હોય તો જ એને લઈ જાય છે. એટલે હું તો એવા ખેડૂતોને વિનંતી કરું છું કે તમે જો કોઈ તમારે વાડીએ તમે તો રોજ જાતા જ હોય, કદાચ રોજ ન જતા હોય તો કદાચ અઠવાડિયામાં એકાદ વખત જતા હોય, પરંતુ જાતા તો હોય, પહેલાં એનું કામ પછી પૂછજો, પરંતુ પહેલાં એની તબિયત પૂછજો. જો એની તબિયત 4-5 દિવસની જો તાવ જેવું હોય તો એને તાત્કાલિક એ ન લઈ જાય, તમે એને આગ્રહ કરો કે ચાલ આપણે દવાખાને જવું છે, તો એને દવાખાને ફરજિયાત લઈ જાઓ. કાંઈ નહીં તો એને નજીકના દવાખાને લઈ જાઓ અથવા સરકારી હોસ્પિટલમાં લઈ જાઓ, પરંતુ એને દવાખાને જરૂર લઈ જાઓ. ને બીજી વિનંતી તો આપણે આ વિડીયોના માધ્યમથી એ પણ કરીએ છીએ કે આપણે સરકારને પણ કહીએ છીએ કે તમે ગામડે ગામડે જાઓ, તમારા જે સરકારી દવાખાનાના જે નર્સો ડૉક્ટરો હોય બધી ઘરે ઘરે સર્વે કરો, આના કોઈ કેવા કેસો છે. હજી સરકાર સામે પૂરા આંકડા પણ હજી આના મને મારા અંદાજ પ્રમાણે તો નથી ભોગતા. ઘણા ખરા વાડીમાં લોકો રહેતા આવી રીતના બાળકો છે અથવા મોટા પણ હશે કદાચ, તો તમે સરકારને પણ આપણે વિનંતી કરીએ કે તમે ઘરે ઘરે વાડીએ વાડીએ જઈ અને આનું નિદાન કરો અથવા માર્ગદર્શન આપો. તો એટલે આપણી સરકારને પણ ભલામણ છે કે વાડીએ વાડીએ જઈ અને યોગ્ય માર્ગદર્શન આપો અને એનું યોગ્ય નિદાન પણ કરો. મિત્રો, પહેલાં જેમ કોરોના ધીમે ધીમે જેમ આગળ વધ્યો એની જેમ આ પણ ધીમે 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 આગળ વધે છે. જો કે આ કોઈ નવો રોગ તો નથી, પરંતુ આ વર્ષે ઘણા કેસો સામે આવી ગયા છે. આ વર્ષે તો દર વર્ષે આ ચાંદીપુરા કેસ આવતા હોય પણ આટલા બધાની પણ આ વર્ષે ઘણા માખીઓના અથવા મચ્છરના કરડવાથી પણ આ થતો હોય છે. આ વર્ષે તો ઘણા કેસ આવ્યા અને ખાસ કરીને જે આપણે પશુ રાખતા હોય એના ઘરે આ માખીઓ વધારે જોવા મળતી હોય છે. આપણે એના માટે એક વિડીયો પણ બનાવ્યો છે, તો એ ચેનલમાં આપણે જોઈ લેજો. એનો ફુવારો પણ આપણે મારી મારી દઈએ. ચાંદીપુરા વાયરસના લક્ષણોને એવું તો બધી તમે અત્યારે સોશિયલ મીડિયામાં, અત્યારે મોબાઈલ દ્વારા તમે જોતા જ હશો, તોય પણ છતાં પણ આપણે એની વાત કરીએ તો એમાં મોટા પ્રમાણમાં તાવ આવે છે, માથું દુખે છે, ઝાડા ઉલટી થાય છે અને આંચકી આવે છે. આવા એના લક્ષણો છે. આવા જો આપણે તો સાદી ભાષામાં કહીએ તો આપણે તાવ આવે એટલે આપણે બધા જે ઘરના ઉપચારો હોય, મીઠાના પોતા ને હળદરવાળું દૂધ, ઉકાળો, એવું આપણે કરવા મળીએ. આપણે દવાખાને જાય આપણને તો એમ લાગે કે આપણે અહીંયા આ તાવ છે, એક દી આમ કરશું એટલે મટી જશે. પરંતુ અત્યારે જો ખાલી તાવ હોય તો એને હાવ ઘરે બેસીને ઘરેલું ઉપચાર કરતા નહીં અને દવાખાને જરૂર પોગી જાજો. દવાખાને જઈ ડૉક્ટરની સલાહ સૂચન મુજબ કરજો. જો રિપોર્ટ કરાવવાનું કહે તો રિપોર્ટ પણ કરાવી લેજો અને આની યોગ્ય સારવાર કરજો. તો આ તો એક આજનો આપણો નાનો એવો વ્લોગ, જો કે આપણે ચાંદીપુરા વાયરસ વિશે એક આપણે આ વિડીયો એનો શું શું આપણે કર્યું હતું, એની માખી આપણને જોવા મળી હતી, એમાં આપણે શું શું કર્યું હતું, એનો શું ઉપચાર કર્યો હતો, એને આપણે પરિણામ પણ સારું મળ્યું છે. તો વિડીયો આપણી ચેનલમાં છે, એ ચેનલમાં જઈ અવશ્ય જોઈ લેજો. તો આ સાથે આપણે વ્લોગ પણ પૂરો કરીએ. જય માતાજી, આવજો. તમારા બાળકનું ખાસ ધ્યાન રાખજો અને ખાસ મોટાને પણ આ જો રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તો એનું પણ ધ્યાન રાખજો અને જેવું તાવ જેવું જણાય તો નજીકના ડૉક્ટરને જરૂર બતાવજો. જય માતાજી.